જય હનુમાન દાદા. આજે અમારે જવાનું હતું ગેળાના દર્શન કરવા હનુમાનજીના. તો મિત્રો, અમે આજે જવા નીકળી પડ્યા છીએ, હું અને મારા મિત્રો સાથે. તો તમે પણ આવજો, મજા આવશે. અને અમે પણ જઈ રહ્યા છીએ. તો મિત્રો, આગળનો બ્લોગ ચાલુ જ છે, તો જોઈ લો. અને આ વાતો કરતાં કરતાં પહોંચી ગયા જીભડા ગામ. જીભડા ગામની અંદર જો સરસ મજાનું એક વાતાવરણ દેખાઈ રહ્યું છે. થોડા ઘણું વરસાદ પાણીનું વાતાવરણ છે, એટલે ગારા અને કીચડ જેવું જોવા મળી રહ્યું છે. અને આ વાટમાં આવતા વળી પાછી તરસ લાગી ગઈ, તો પાણી પીવા ઊભા રહે. જો બાઇક કરે સાઈડમાં ને પાણી પીવાનું કહીને ચાલુ. અને આ સરસ મજાનો એક વાડો બનાવેલો છે ગાયો ભેંસો પીવા માટે, એ બહુ મહત્વનું કામ છે. અને વાત કરતાં કરતાં આવી ગયા આપણે લાખણી ગામમાં. લાખણી ગામમાં પ્રવેશ કરતાં જ સરસ મજાની નિશાળ આવી ગઈ. નિશાળ જોતાં જોતાં આગળ નીકળી પડ્યા. આગળ નીકળતા નીકળતા અમે આવી ગયા લાખણી ખોદ સિટીની અંદર. તો મિત્રો, ચાલતા ચાલતા આગળ વધવા માંડ્યા અને આગળ વધતા જ એક સરસ મજાનું બોર્ડ જોવા મળ્યું. અને મિત્રો, જુઓ, સરસ મજાનું લોકેશન છે. અને તમે પણ લાખણીના હોય તો જરૂરથી કમેન્ટ કરજો અને ક્યાંના છો એ પણ કમેન્ટ કરી દેજો. તો જુઓ મિત્રો, આ સરસ મજાનું આ પણ ક્રેન હતી, તો આપણે ક્રેનનો પણ નજારો લઈ લીધો એક બેસ્ટ. અને આ આવી ગયો આપણે ગેળા જવા માટેનો રસ્તો. તો અહીંયાથી આપણે લઈ લઈશું લેફ્ટ સાઈડ. તો આ લઈ લીધું આપણે લેફ્ટ સાઈડ. અને આ મિત્રો, જોતા ને જોતા પાણી ભરેલું હતું. તો મિત્રો, આ ગાડી જારી જેટલી ડૂબેલી છે જુઓ. તો હવે આમાં તો કાઠું છે, તો પણ આપણે નીકળવું પડશે, એના સિવાય કોઈ બીજો રસ્તો નહીં. અને બાઇક જુઓ કેટલું અંદર ભરાઈ ગયું છે અને તમે પણ જોઈ શકો છો. જોઈએ સાયલેશન સાયલેશન, હા હા, આગળ જતાં પણ આ થોડોક રસ્તો ખરાબ છે. તો મિત્રો, આ ગેળા જવા માટે રેગ્યુલર છે, તો કોઈ એની પડાપૂછ લેતું નહીં. તો આને મિત્રો આટલું કામ જરૂરથી કરાવી નાખું. અને આ જુઓ, જોતા ને જોતા અમે પહોંચી ગયા ગેળા ગામમાં. ગેળા પહોંચતા જ, પ્રવેશ કરતા જ અહીંયા તો ગાડીઓને પબ્લિકની ડિમાન્ડ આ બહુ હતી. અને પછી અમે આવી ગયા પ્રસાદી લેવા. પ્રસાદીમાં શ્રીફળ લઈ લીધો અને એક બીજી પણ પ્રસાદ લઈ લીધો. તો બધા મિત્રો પ્રસાદ લઈ અને હવે અમે આગળ વધશું. તો હવે બસ આ આવી ગયું હનુમાનજીનું મંદિર. જય જય શ્રી હનુમાનજી શ્રીફળ મંદિર ગેળા. તો અહીંયા અંદર જતા જો પબ્લિક કેટલી છે, ભીડ બહુ જોવા મળે છે. અને આગળ છે, આ છે આગળનો નજારો. અને અંદર જતા લાઈનમાં ઊભું રહેવું પડે જ્યાં સિંદૂર ચડાવવા માટે હનુમાનજી માટેનું. અને તો જો મિત્રો, કેટલી પબ્લિક છે. અને આ આવી ગયા અમે સિંદૂર ચડાવવા, જ્યાં સિંદૂર ચડાવાય. અને આ છે દાનપેટી, જે પણ નાખવું હોય તમે નાખી શકો છો. અને આ અમે પણ ચડાવી દીધું છે સિંદૂર. અને જો લાઈન તો બહુ છે, મોટી છે. અને અમે પણ સિંદૂર ચડાવીને હવે આગળ વધશું, કારણ કે હવે આગળનું તમને નજારો બતાવીશું. તો આ આવી ગયા જ્યાં અમે શ્રીફળનું વધેરવાનું હોય છે, જ્યાં જ્યાં હવન કુંડી છે તેની અંદર જે શ્રીફળનો એક ભાગ અંદર નાખવાનો હોય છે કુંડીમાં, આવી રીતે નાખે. જેવો મિત્રો, આવી રીતના પબ્લિક અવારનવાર જતી બહુ જ અહીંયા નાખે છે અને આ 24 કલાક ચાલુ જોવા મળે છે. અને જો ભીડ કેટલી છે. અને આ છે શ્રીફળનો મોટામાં મોટો હનુમાનજીનો ટેબો કહેવામાં આવે છે, જ્યાં શ્રીફળ અવારનવાર વસ્તી આવતી જાય અને નાખતી જાય છે. અને આ છો મિત્રો, એટલો મોટો છે, બહુ બહુ જ શ્રીફળ આવે છે દરરોજના, અવારનવાર અવારનવાર પબ્લિક આવતી જાય અને ઉપર ફેંકતી જાય છે, તો બહુ જોવા મળે. અને આ રહ્યો આપણો નાસ્તો કરવાનો ટાઈમ. તો મિત્રો, નાસ્તો કરીને હવે અમે થોડા આગળ વધશું અને પછી આગળ વધતા હતા મારા ભાઈ કે ચશ્મા લેવા, તો ચશ્મા લેવા માંડ્યા. અને જુઓ મિત્રો, ચશ્મા લેતા લેતા આગળ આવ્યા તો પછી કેળાની ખરીદી ગઈ. કેળાની ખરીદી કરતાં કરતાં આગળ નીકળ્યા તો અહીંયા બાજુમાં જોયું તો ખારેકની એક રિક્ષા. અને મિત્રો, હવે અમે નીકળી જઈશું ઘરે. અને મિત્રો, અમારો વ્લોગ કેવો લાગ્યો તમને? આગળના વ્લોગમાં પણ આવી રીતના કંઈક અવારનવાર બતાવતા રહીશું. તો મિત્રો, જય હનુમાન દાદા કમેન્ટમાં જરૂરથી લખી દેજો. જય હનુમાન દાદા.